નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો ગુલાબની ખેતીમાં જબરજસ્ત રિઝલ્ટ મળી ગયું છે આ ખેડૂત મિત્રને. જે ખેડૂત મિત્રને વિકાસ જ નહોતો થતો, ઉત્પાદન જ કંઈ નથી આવતું, પણ અત્યારે જુઓ નવી જબરજસ્ત દરેક જગ્યાએ તમે જોઈ શકો છો ફૂટ આવી ગઈ છે. દરેક જગ્યાએ એની વિકાસ જબરજસ્ત થઈ ગયો છે પૂરા ગુલાબમાં. જુઓ તમને દૂરથી પણ દેખાતું છે કેટલો જબરજસ્ત વિકાસ થઈ ગયો છે દરેક જગ્યાએ. તો આ છે આપણા ઉમરેઠની વાડી છે ગુલાબની. એક ખેડૂત મિત્ર છે આપણા, જેમનો આપણે યુટ્યુબમાંથી સંપર્ક થયેલો છે અને વીડિયો જોઈ અને મારો સંપર્ક કરેલો અને આપણી ભૂમિ પરિવર્તન અને સોઇલ પાવર નીચે ડ્રિન્ચિંગમાં એમને આપેલું છે, પાણીમાં છોડેલું છે અને ઉપર એમને ક્રોપ પરિવર્તન, એફટીબીએસસી, બ્લૂમ ફાસ્ટ, પેસ્ટ ઓર્ગો અને ફંગી વોરિયરનો છંટકાવ કરેલો છે. તો તમે મિત્રો જોઈ શકો છો, આ ખાલી એક જ વાર છંટકાવ અને એક જ વાર ડ્રિન્ચિંગ કરેલું છે. જો ગુલાબની ક્વોલિટી, શાઇનિંગ છે એક નંબર ગુલાબ. જુઓ અમને ગુલાબ મતલબમાં 2 જ કિલો ગુલાબ મળતા હતા, પણ અત્યારે 8થી 9 કિલોએ એમનું ઉત્પાદનમાં વધારો થઈ ગયો છે. જુઓ ફૂટ એની વિકાસ અને એક નંબરની વાડી તમે મિત્રો જોઈ શકો છો. જુઓ તમને નરા ગુલાબ જ ગુલાબ દેખાશે છે. એક નંબરની વાડી બની ગયેલી છે મિત્રો. આ તમને થોડાક જ ટાઈમમાં મારી આની લોંગ વીડિયો મળી જશે. અત્યારે વાડીમાં વિઝિટ માટે હું આવેલો છું. તમે જોઈ શકો છો જો કેટલી જબરજસ્ત એની ફૂટ, ગ્રીનરી અને દરેક જગ્યાએ એક નંબરનું રિઝલ્ટ મળ્યું છે. તો ઉમરેઠની આજુબાજુ જે પણ ખેડૂત મિત્રો હોય, જુઓ કેટલું બધું ફ્લાવરિંગ લાગ્યું છે મિત્રો, કેટલી બધી કડીઓ છે. જુઓ આ છે આપણા બ્લૂમફાસ્ટનું રિઝલ્ટ. દરેક જગ્યાએ જબરજસ્ત નરા ગુલાબ જ ગુલાબ મિત્રો તમે જોઈ શકો છો. જુઓ બે એમની ત્રણ ટોટલ વાડી છે, ત્રણે ત્રણ વાડીમાં જબરજસ્ત રિઝલ્ટ મળેલા છે. તો આ છે ગુલાબનું રિઝલ્ટ. ઓકે, તો તમારે વિકાસ ના થતો હોય, ગ્રોથ ના થતો હોય, ઉત્પાદન ઓછું આવતું હોય, ગુલાબનું ઉત્પાદન ઓછું આવતું હોય તો અમારો સંપર્ક કરી શકો છો. ઓકે, તો thank you so much. જય જવાન, જય કિસાન. અને વીડિયો સારી લાગે તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Okay, thank you so much.